નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ ચૌદસો પંચોતેરથી ઊંચો ભાવ સોળસો ને ચાલીસ રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. ઘઉં ચારસો ઓગણએંસીથી પાંચસો ને છત્રીસ, ઘઉં ટુકડા પાંચસો એકથી પાંચસો પંચાણું. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બે હજાર ને ચાલીસ રૂપિયા. ચણા એક હજારથી અગિયારસો ચોત્રીસ, અડદ તેરસો પંચોતેરથી સત્તરસો નેવું, મગ ચૌદસો ઇઠોતેરથી અઢારસો ને એક, ચણા સફેદ ચૌદસો છપ્પનથી બાવીસો ને પચાસ, મરચાં તેરસો પચાસથી પાંત્રીસો ને પચાસ, સિંગદાણા સોળસો વીસથી સત્તરસો એકાવન, મગફળી જાડી એક હજાર સાઠથી તેરસો રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો ને એકત્રીસ, એરંડા એક હજાર પંદરથી અગિયારસો ને ઓગણપચાસ, તલી બાવીસો પચાસથી સિત્તાવીસો ને એકાવન, સોયાબીન આઠસો સાઠથી આઠસો એકોતેર, તલકાળા અઠ્ઠાવીસો એકથી ત્રણ હજાર ને પંચાવન. લસણની વાત કરીએ તો ચૌદસો પચાસથી ચોવીસો રૂપિયા. ધાણાની વાત કરીએ તો તેરસો પચાસથી એકવીસો રૂપિયા પૂરા. ધાણાની અંદર પણ ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને એંસી રૂપિયા. રાઈ અગિયારસો પચાસથી તેરસો ને પચીસ, મેથી અગિયારસો દસથી પંદરસો ને પચાસ, વટાણા નવસો પાંચથી તેરસો પચાસ, રાયડો આઠસો એંસીથી નવસો ને ત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો ને પચાસ રૂપિયાથી ત્રણસો ને ત્રીસ રૂપિયા, કલોંજી એકત્રીસોથી સાડત્રીસો ને એક. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો ઓગણચાલીસથી ઊંચો ભાવ સોળસો ને ચોવીસ રૂપિયા. મગફળી ઝીણી નવસો પંચ્યાસીથી બારસો ને અગિયાર, મગફળી જાડી નવસો પંચોતેરથી બારસો ને એક, બાજરો ત્રણસોથી ચારસો સિત્તેર. ચણાની વાત કરીએ તો નવસો પચાસથી અગિયારસો ને એકવીસ રૂપિયા.
ઘઉં ટુકડા પાંચસો એકથી છસો વીસ, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો પિસ્તાલીસ, અડદ ચૌદસો પચાસથી સોળસો પચાસ, ધાણા તેરસો એકાવનથી એકવીસો ને એકવીસ, સોયાબીન આઠસો એકથી આઠસો એકતાલીસ, મરચાં એક હજાર એકાવનથી છ હજાર પાંચસો ને એક. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી અઢારસો ને પંચોતેર રૂપિયા. લસણની વાત કરીએ તો તેરસો છન્નુંથી બાવીસો ને અગિયાર. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એંસી રૂપિયા. એરંડા એક હજાર એંસીથી અગિયારસો ને એકવીસ. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.